2 કિલો ચવાણું, 2 કિલો ફાફડી, બાજુ વડી આપણી.
જો આંટી અમારા કેવા રેડી છે જો.
આજે સુધાબેન રેડી. શું કેવું મમ્મી?
અરે અરે, હા, હવે સ્માઈલ કરો તો બધા બધા એમ કે છે કે તમે સ્માઈલ નહીં કરતા.
અર્પિત, તમારી સ્માઈલ તો
લઈને જાઓ, પણ ગન લઈને આવો તો એના પપ્પાની ઘરમાં એન્ટ્રી નહીં, નિશિવની ઘરમાં એન્ટ્રી નહીં. રચિતાબેન ફરી લગ્ન લીધા છે કે શું?
પડી ગયો, ફરી લગ્નનું નામ ના લો કે. અમે લોકો કોર્ટ મેરેજ કરી લઈશું અને તમારી વધારે પ્રેમ કરે છે.
આ જો કલર તો જુઓ, કાઢી નાખી છે કેટલી.
સારો કલર આવે. હા, પ્રેમ કરે.
કેટલોય પ્રેમ.
આય હાય હાય.
વગર ઝઘડો થાય એમ.
વગર ઝઘડે ઝઘડો જ નહીં થયો.
વર્ષ થયા.
એવું જ છે ને, તમારો કોઈ દિવસ ઝઘડો નહીં થયો?
ના, અમારો કોઈ દિવસ ઝઘડો નથી થયો.
જો એમનામાં જેવું છે.
મારો દીકરો દીકરો છે.
એની અંદર તું વેનીલા આઈસ્ક્રીમ મિક્સ કર દે, ચણા આઈસ્ક્રીમ. મહેંદી મુકાઈ ગઈ છે હાથે.
2 કિલો.
શું કેવું યાર?
હા.
2 કિલો ચવાણું, 2 કિલો ફાફડી, બાજુ વડી આપણી.
તો ઓકે.
જો આ ફોન ઉપર વાતો કરે છે ને હું એમના જોડે અહીંયા લવરી કરું છું, પણ એ મારી વાતમાં ઇન્ટરેસ્ટ જોઈ લેજો ગાઈઝ, તમે નોટિસ કરજો અને કમેન્ટ બી કરજો.
હા, તે એક કામ કરો, એટલું લાવો. શું છે?
જોયું ગાઈઝ?
શું?
હવે એ તમે બ્લોગ જોશો ત્યારે તમે કરી દીધો ભાઈ બંધ.
સ્ટાર્ટ કર્યા વગર? ક્યારે કરી? ઓ મોચું.
એટલે એવું સ્ટાર્ટિંગ નહીં કર્યું ભાઈ. બોલો.
ડાયરેક્ટ જ એમ.
હા, everyone, welcome back to our new vlog.
કેમ છો બધા?
I hope કે બધા મજામાં હશો. હું બી મજામાં, આ બી મજામાં.
બધા મજામાં જ છે. સો ગાઈઝ, અત્યારે રચિતા એમ તો ક્યારની આવી ગઈ છે, બટ હું રીલ શૂટ કરવા માટે ગઈ હતી એટલે મારે થઈ ગયું લેટ. અને મેં કીધું દુકાન ખોલવાની હજુ વાર છે, ફાઇનલી.
લેટ, બહુ જ લેટ. મેં કીધું હવે કપડા બપડા ખોલો, મતલબ પાથરો, દુકાનમાં ધંધો બંધો કર્યો.
તો બસ ગાઈઝ, અત્યારે છે ને રચિતાની મહેંદી સ્ટાર્ટ થશે, કેમ કે અત્યારે એને મહેંદી મુકાવાની છે. કેમ મુકાવાની છે લાસ્ટમાં જ આપણે લોકો કહીશું.
કેમ કે અમે વીતીમાં મેરેજ કરીએ છીએ.
નહીં કહેવાનું યાર.
ગાઈઝ.
કહી દીધું યાર. સો બસ ગાઈઝ, રચિતાની મહેંદી પણ જોવા માટે તમારે કન્ટિન્યુ જોવું પડશે અને અત્યારે હું બનાવું છું મેંદુ વડા બધા માટે. તો ટેસ્ટ કેવો લાગે છે કહેજે, ઓકે?
બહુ સુપર.
અને નિશિવ જુઓ, નિશિવ જુઓ, શું બેટા, શું?
એને બધું બોલી જ લેવું છે.
એને અહીંયાથી ઘોડા અને ગધેડા અને બધું કાઢવું છે. કાઢી આપું છું, શાંતિ રાખો. હા બેટા, ઓકે.
હાય કર દે તાર જીના, હાય કર દે. બતાય શું છે? બે છે. શું છે? એ છે. કોણ લાવ્યું? એ છે. કોણ લાવ્યું? જાનું. હાય. મોથું તો એવું તો એવું જ આવે મોથું ગાઈઝ. ના ના, ઈસી ભાભીનો વ્લોગ મૂકજો ભાઈ.
જો આંટી અમારા કેવા રેડી છે જો.
આજે સુધાબેન રેડી. શું કેવું મમ્મી? કમ્પ્લીટ ના છે?
અને જો
કુમાર જુઓ અમારા કુમાર.
કુમાર તો બહુ બોલે છે ખાલી.
કમ્પ્લીટ આપણું.
આજે તો બોલવું જ પડશે.
કમ્પ્લીટ.
0 0.
જો આંટી એવું કહે છે કે બોલ બોલ તું, અને તોય ના બોલે યાર.
મેં પેલા દિવસે એવું કીધું કે અર્પિત બોલતા નહીં તો આપણે એમના માટે બોર વેચીએ.
શું કેવું અર્પિત તમારું?
પણ આમ આમ જુઓ તો ખરા. અરે અરે, હા, હવે સ્માઈલ કરો તો બધા બધા એમ કે છે કે તમે સ્માઈલ નહીં કરતા.
હા અર્પિત, તમારી સ્માઈલ તો બતાવો બધાને.
નાટક કરે છે, મસ્તી છે આ તો બધી મસ્તી. તને કોને બ્લોગમાં ના
કોને બ્લોગમાં ના લે? શું ના?
મને નહીં લેવાનું એમ.
તું નહીં?
આવે છે, મમ્મી શાક લેવા ગયા છે. ચલો ફટાફટ.
મમ્મી આવી ગઈ છે. હાય મમ્મી.
હાય.
તું 100 વર્ષ જીવીશ.
એમ હું તો અમે જીવવાની છું વધારે. હું તો મારા નિશુના છોકરા રમાડીને જઈશ.
100 વર્ષ. આય હાય.
સરસ સરસ.
નિશુ મમ્મા શું કે છે? ઘી ગોળ. મમ્મી, તને જે શીરો બીરો ભાવો એ તારા મોઢામાં એ શીરો.
એમ નહીં, મેં કીધું તમારા મોઢામાં ઘી ગોળ, ખાલી લોટ નાખી દો એટલે ઘી શીરો તૈયાર થઈ જાય.
બરાબર. શું કેવું તારું નહીં?
લાવે ને તો ઘરમાં એન્ટ્રી નહીં ના એની ના એના પપ્પાની.
સો ગાઈઝ, અત્યારે અમારે મેડમ બગડ્યા છે
બગડ્યા નહીં, બધી વસ્તુ બરાબર જ છે.
નિશુ ઉપર ને મારી ઉપર.
નીચે લઈ જવું હોય.
ને હું અત્યારે જસ્ટ આવ્યો છું ઘરે. હા બેટા, 2 મિનિટ્સ વિકા, હજી તો ચાલુ કર્યું છે. હા,
એનું કહેવું એવું છે, નિકેશ નીચે લઈ જાય છે નિશુને, બરાબર?
હમ
તો નિશુ કે બાને એમ કે છે ધન્ના લેવા જઈ, ધન્ના.
હમ
મેં તો ઘન લેવા જાઉં તો કંઈ વાંધો નહીં, લઈને જાઓ, પણ ઘન લઈને આવો તો એના પપ્પાની ઘરમાં એન્ટ્રી નહીં, નિશિવની ઘરમાં એન્ટ્રી નહીં, બેમાંથી એક ઘરમાં નહીં આવે.
પેલો તારો છોકરો જો ગન લઈને જ ઊભો છે પાછળ.
કોણ ઘર ઘર કરે? એની હાઈટ વધી જાય. ગમે એવા એના કપડાં લાવું ને તો એના ટૂંકા જ પડવા માંડે મહિના પછી તો.
એ તો વધારે ને બગા.
તો ગાઈસ, મસ્ત મસ્ત મજાના મેંદુ વડા આજે મેં નાના નાના કર્યા છે, બહુ મોટા નહીં કર્યા, પછી ચડવામાં વાર લાગે એટલે ફટાફટ થઈ જાય એમ.
મેંદુવડા અત્યારે તરાઈ રહ્યા છે.
ઓકે ગાઈસ, રશીદાની મહેંદી ચાલુ છે.
કે એ પછી બતાવીએ તમને.
આંટીને તો તમે લોકોએ જોઈ, પણ ફાઇનલ થાય એટલે બતાવીએ.
હા,
ગાઈસ, જમી કરીને ફ્રી થઈને અત્યારે લીલા ચણા શેકી રહ્યા છીએ અમે લોકો. એ નિકેશ, કેવું બન્યું તું જમવાનું? બરાબર હતું ને?
અરે સુપર હતું. અરે આ પૂંછડાને કઈ સમજે, જેટલી વાર અહીંયાથી હજી ઊભો થયો નહીં, માહી માહી પૂંછડાની જેમ માહી
બરાબર. નિશુ, નિશુ બોલ, પપ્પાની જોડે જવાનું જ છે હો ને? Done done.
દાનવાળી હજી અહીંયાથી સોફા પરથી ઊભો થયો નહીં કે આવ્યો નહીં.
ઓકે, તો સવાર ઓફિસ તો નહીં લઈ જતા, સાંજે આમ જાઓ તો લઈ જઈ શકો કે ના લઈ જઈ શકો?
અલ્યા પણ એવું નથી યાર, ત્રણ ચાર જગ્યાએ જવું છે અલગ અલગ, એને લઈ લઈને ક્યાં ક્યાં ફરી, કેટલા નાટક કરે તને ખબર હે ગાડીમાં.
આખો દિવસ અમારી જોડે જ રહે છે, બરાબર?
ઘરમાં જ અલગ વસ્તુ છે ભાઈ.
આ હા હા હા, તમે ઘરમાં હતો તો તમે તો રીલ જ જોતા હતા ક્યારના, બરાબર બરાબર.
બરાબર.
રચિતાબેન, ફરી લગ્ન લીધા છે કે શું?
યસ, પાછું ભણવા બેસવાની ઈચ્છા થઈ.
સુધા આંટી, ફરી જાન લઈને આવવાનું છે
ફરી આવી ગયું.
કે એક વખતના લગ્ન ભારે પડી કે ફરી લગ્નનું નામ ના લો કે?
પણ અમે લોકો કોર્ટ મેરેજ કરી લઈશું અને તમારા રિસેપ્શન આપણે રાખી લઈશું.
બરાબર.
હોટલમાં રાખી દઈશું.
એ કેવો વરસાદ પડ્યો તો લગ્નમાં? બધા મને એવો મેસેજ કરે છે કે તમે ગરબામાં કે એવું કંઈ નહીં રાખ્યું. મેં કીધું બાબા બોલો જ નહીં, ચાંદલા માટલી રાખી હતી ને કેવો વરસાદ પડ્યો તો શું કહેશો તમે?
શું કહું કયો,
કશું યાદ કરવા જેવું નહીં કે.
યાદ કરવા જેવું જ નહીં.
શું ઈસીબેન, મહેંદી મહેંદી તો જબ્બર નાખી આના હાથમાંથી બધા વધારાની નીકળે બધી માથે જ લગાવી દીધી છે.
તો યાર પછી વેસ્ટ ના જવા દેવાય ને.
હા, એ પોઈન્ટ છે.
હમ.
તો જેને પણ મહેંદી માટે કોન્ટેક્ટ કરવો હોય ઈશીબેનનો કોન્ટેક્ટ કરી શકે છે.
પેલી બાજુની પેલી બાજુની
આ રહી જો, આ મસ્ત મજાની મુકાઈ ગઈ છે. બતાવો પાછળ, હજુ અમારા રચિતાબેનને પગે મૂકવાની બાકી છે ને.
હજી આજે કોઈ બી હાથમાં જોશે ને તો બધાને અર્પિત અર્પિત જ દેખાશે.
આટલો સરસ કલર આવશે,
હા, આનાથી વધારે આવશે.
જો આટલો સરસ આવશે બંને
કાલ સવાર સુધી તમારે વધી જશે ને, પણ આનાથી વધી જશે.
વધી જશે.
શું કહેવું તમારે બંનેનો કાલ સવાર વધી જશે, પલાળશો નહીં ને અત્યારે એટલા.
ડન ડન. મને એટલે ઈસુબાબને એવું કીધું મને કલર નહીં આવતો એમ, તો કે લાગે અર્પિત કુમાર તને પ્રેમ નહીં કરતો ને એટલે કલર નહીં આવતો.
એ તો કેમિકલ ઓછું નાખ્યું હશે આની અંદર એટલે કલર નહીં આવતો હોય.
મેં
બતાવો જો, આ આંટીને જો, આંટીનો પ્રેમ જો, આ હા હા, અંકલનો પ્રેમ બહુ જોરદાર છે.
હા, પપ્પા મમ્મીને વધારે પ્રેમ કરે છે એટલે આટલો સારો કલર આવ્યો છે.
આ જો કલર તો જુઓ, કાઢી નાખી છે. કેટલી વારમાં? 10-15 મિનિટ રાખી હશે તો એ કલર.
10. હા, પછી કાઢી નાખીશ. એટલે મતલબ પપ્પા મમ્મીને વધારે પ્રેમ કરતા હશે એટલે.
કેટલોય
હા
બાકી અર્પિત મને વધારે
પ્રેમ,
હા,
પ્રેમ કરે.
કેટલોય પ્રેમ.
જો હોય તો ખરો ને. હે, કેટલા વર્ષ થયા? કેટલા વર્ષ થયા આંટી તમારા લગ્નના?
26.
26 વર્ષ થયા. ઓહો હો હો, વિચારો તો પછી પ્રેમ તો હોય જ ને બકા.
અરે ભાઈ,
આપણે એમને ઝેલીએ ને એ આપણને ઝેલે, એટલે પછી પ્રેમ વગર તો આટલા વર્ષ ના નીકળે ને.
અમારે હજી 2 વર્ષનો પ્રેમ.
વગર ઝઘડો થાય એમ
વગર ઝઘડે ઝઘડો જ નહીં થયો.
મમ્મીને આટલા 26 વર્ષ થયા, 26 વર્ષની અંદર મમ્મી પપ્પા ક્યારે નહીં બધા, એટલે હું 2 વર્ષમાં અર્પિત જોડે બાજી લીધું.
ઓ બાપા, ગ્રેટ ગ્રેટ, બહુ જ સારું કહેવાય. અત્યારના જમાનાની છોકરીઓ અને છોકરાઓને આવું થાય? ઝઘડા તરત થઈ જાય કે.
સહન શક્તિ ના થઈ જાય, એના માટે સહન શક્તિ જોઈએ.
હા, એ છે. પણ પહેલાના જમાનામાં જે લોકોનામાં હતી ને એવી સહનશક્તિ અત્યારે નહીં. હું મારી વાત કરું તોય નહીં એમ. શું કહેવું તમારે? શું કહેવું શીશીબેન?
સાચી વાત, સાચી વાત.
તમારો ઝઘડો થયો છે?
થાય, અમુક ટાઈમે થઈ જાય ભાઈ.
બધાને થાય,
બધાને થાય હે?
થઈ જાય, છોકરા બાબતે થાય, ગમે તે રીતે થઈ જાય.
છોકરા બાબતે તો જો છોકરા આયા પછી છે ને ડબલ ઝઘડા થાય.
હા.
ડબલ થાય છોકરા.
મને તો એક્સપિરિયન્સ.
નીતાબેન, તમારું શું કહેવું? તમારું
મમ્મી તમારું બી એવું જ છે ને? તમારો કોઈ દિવસ ઝઘડો નહીં થયો?
ના, અમારો કોઈ દિવસ ઝઘડો નથી થયો,
જો એમનામાં જ એવું છે.
કોઈ દિવસ ઝઘડો નહીં છોકરા બાબતે ને?
કોઈ દિવસ નહીં ને એમ. છોકરા બાબતમાં નહીં.
પણ મમ્મી તમે હમણાં જ ના કીધું કે ભાઈ પપ્પા તો સામેથી છોકરાઓને લઈને જતા, મારા જેમ બરાડા નતા પાડવા પડતા.
લઈને જતા ના, તરત જ નીકુ ને ભાઈ કે ને પપ્પા દરવાજે વાટો મારવા તરત.
વિચારો. અને હમણાં તો જોયું ને, હું 10 વખત કીધું તો તમારો છોકરો ઊભો ના થયો, એટલે પછી મારે બોલવું પડે, એટલે અમારે ઝઘડા થયા.
અમારે તો બધા ઝઘડા જ નહીં થયા. અમારે તો સામે રહેતી હતી ને એ
પણ મમ્મી તમારે, હું એ જ કહું છું કે તમારે સારું કહેવાય. વિચારો કે તમારે કહેવું પડતું હતું પપ્પાના?
જરાય નહીં ને.
આવા વસ્તુ તમે નિકેશને કહેજો.
એટલે તો મેં કીધું પપ્પા જેવો બન.
બરાબર છે, પોઈન્ટ.
તો પછી એટલે તો મેં પહેલા જ કીધું.
હા, જો ગાઈસ, આટલો સપોર્ટ હોવો જોઈએ. હા
તો પછી આ તમારો દીકરો છે.
હા, આટલો સપોર્ટ તો હોવો જ જોઈએ કે ભાઈ તરત જ હું બોલીને એટલે તરત જ મમ્મીએ નિકેશને કહી દીધું કે ભાઈ તું તારા પપ્પા જેવો બન, છોકરાને લઈને ફટાફટ જવું પડે. કે અમે લોકો લઈને જતા હતા. વિચારો, આવું તો બધાના ઘરમાં નહીં હોય. મને નહીં લાગતું કે અત્યારની જનરેશનમાં મતલબ જેટલા બી છોકરાઓ હોય કે બી પોતાના છોકરાઓને બધી જગ્યાએ લઈને જાય. બટ જોઈએ છે, બધા કોમેન્ટ કરજો કે તમારા ઘરમાં શું સિચ્યુએશન છે આ વસ્તુને લઈને. એની શિવ, કેટલા વાળી ગન કીધી હતી બેટા? 12 વાળી કીધી હતી? તમને કેટલા વાળી ગન લઈ આવવાની કીધી હતી?
20 રૂપિયા વાળી.
અને આ કેટલાની લઈને આવ્યા?
150 રૂપિયા.
શું કરવા લઈ આપી?
તો 20 રૂપિયામાં તારો છોકરો માનતો નહીં તો?
આ તો મારો છોકરો કંઈક સારું કર્યું તો તમારો છોકરો.
તે એમ જ હોય બકા, દુનિયાનો નિયમ હોય.
એમ ના હોવું જોઈએ બકા. ચલો ચલો, દુનિયાના નિયમને હું છે ને વખોડી નાખું છું.
<laughs>
આવો નિયમ ના હોવો જોઈએ.
તો કેવો હોવો જોઈએ?
બસ સારું કરો તો પપ્પા જેવો. કંઈક થાય તો કે મેં માએ શું ધ્યાન રાખ્યું?
એ તો એમ જ હોય બકા, પહેલેથી, અત્યારથી નહીં.
એ તમારા જે ના, એવું ના હોય,
શું મમ્મી?
દુનિયાનો નિયમ જ છે આવું કે આ તું હોય કે હું હોઉં, બધા
એવો નિયમ ના હોવો જોઈએ.
એની માએ જો હમણાં એને કઈ આવડતું ને, એની માએ કઈ શીખવાડ્યું નહીં?
મને કે,
એની માએ શીખવાડી દેવું હોય.
હા, એવું જ કે, એવું ના કે બાપે નહીં શીખવાડ્યું, એવું કોઈ ના કે.
બધા એવું કે,
એ
બધા આ તું હોય કે હું હોય કે આ હોય, આ તો દુનિયાનો નિયમ છે.
હા, તો
શું કહેશો તમે? કંઈ નહીં કહેવું મારા હવે, કંઈ કહેવું નહીં.
બસ એ જ કીધું ને મેં તને, એ જ નિયમ છે દુનિયાનો.
ચલો બાય બાય કહેવાની ઈચ્છા થાય.
તારે કોઈ નવો નિયમ પાળવો હોય તો કહી દે.
હા, તો તમારા શરૂઆત તમે જ કરો ને.
તારા પપ્પાએ શું શીખવાડ્યું છે એમ કહી દે.
હા હા, જો આંટીએ મને શીખવાડ્યું નવું.
કોક તો તારા
આંટીને આપણા ઘરે જ રાખી લઈએ, મસ્ત બોલે છે.
આંટી કા લગ્નમાં જવાનું છે તો રાખે.
કાલનો વ્લોગ બહુ જોવાની બહુ જ મજા આવશે,
લગનમાં બ્લોગ ઉતારજો.
એવું છે?
જોરદાર મજા આવશે.
શું વાત છે.
હે,
લગનમાં બ્લોગ ઉતારજો.
પરમ દિવસ અમે આવીશું ને એટલે. ઓકે ગાઈસ, ગાઈઝીસને કહી તો દો, એમ કીધું તું એન્ડમાં કહીશું.
ગાઈઝીસ, મજા આવશે. તો ગાઈઝીસ મારા,
હા ચલો, આપણે આંટી જ કહી દેશે કોના લગ્ન છે.
મારા ભત્રીજાના.
આ હા હા, કોઈ તૈયાર થઈ ગયા છે એમ ને?
આમાં નાખવાનો બેટા, બોલ આમાં નાખી દો, બોલ નાખી દો આમાં.
યસ, અને અહીંયા એમની ભાભી
કેમ જલ્દી બોલ
ભત્રીજો પરણાવવાનો ને.
રેડી થઈ ગઈ છે.
યસ, ભત્રીજો પરણાવવાનો તો કેમ નહીં?
ભત્રીજો પરણાઈ ગયો ને ધામધૂમથી.
તો અલ્યા, આ શું લાયા છો?
હલો.
ધન્ના તને પૂછ્યું. ઈ બાપ્પા, નિશુ આ શું લાયા? એ નિશુ, આ શું લાયા બેટા? અલ્યા, પેલા વાગે નહીં હો.
નહીં વાગે એવું જો.
અલ્યા, વાગે છે કોઈ કે નહીં વાગતું?
હા ના, પેલા આઈસ્ક્રીમ મમ્મી બહાર પડ્યો હોય એ
દે આ તો જો ભૂલી જાય પાછો.
આ કેમ આવ્યું નહીં?
અરે
અચ્છા ઓકે. આ કેમ નહીં આવું? ના હાલે તો કઈ મને ધન્ના ધન્ના નહીં હોત.
તને આવડતું નહીં લ્યા.
ચલો કોનો છે? હાલો
છે ને બધાનો આઈસ્ક્રીમ આવી ગયો છે, અમારા મેડમનો આઈસ્ક્રીમ નથી આવ્યો ને એટલે અમારાથી રિસાઈ ગયા છે.
આ કોનો છે? એક તો
મારે મગજ મારી જ ના કરશો
કેમ? અરે તારો આઈસ્ક્રીમ બહુ સ્પેશિયલ છે, અહીંયા નહીં મળતો યાર.
તો બધાને જોડે શું ખાવાનું ને?
અરે પણ અહીંયા નહીં મળતો તો શું કરવું?
હું કહું છું ને, મારી રીતે ચણામાં કોણ જો બોલવું નહીં.
હા તો કઈ નહીં, આની અંદર તું વેનીલા આઈસ્ક્રીમ મિક્સ કરી દે, ચણા આઈસ્ક્રીમ, ચણા આઈસ્ક્રીમ બનાવી દે.
જજો નહીં ગંધારા હાવ. પણ
બનાવી દઉં
વેનીલા આઈસ્ક્રીમ બની જશે બધું.
ચણા આઈસ્ક્રીમ બનાવી દો ને મસ્ત.
જાવ ના હારા ગંધારા બે જણા.
અરે સાચે કહું મસ્ત લાગશે.
મારે તો રસ છે ને
લમણા ના લો હો,
હારું બસ તું ખાઈ લે.
કોલગેટ રસ
તમે બધા ખાઈ લો.
હા સો ફાઇનલી અત્યારે રચિતાની મહેંદી મુકાઈ ગઈ છે હાથે અને પગે બે.
યસ.
મસ્ત મૂકી છે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા.
0 0.
અને પછી ઈશીબેનનો હું નંબર નાખું છું ને, તો પછી ઈશીબેનના બીજા બધા છે ને રીલ માટે ને એના માટે ફોન કરો છો.
હા.
આજે નંબર નાખું એ ખાલી મહેંદી માટે છે, એટલે મહેરબાની કરીને બીજા કોઈ લોકોએ ફોન કરવો નહીં તો
નહીં.
<laughs>
ફોન પર ફોન, ફોન પર ફોન થાય છે, જેને બી મહેંદી માટે કોઈ પણ કામ હોય તો.
અચ્છા.
એ ચાલુ કર્યું અમારે તો ફેંકવાનું.
કેમ ભાઈ?
ક્યાં જવું છે?
નિશુ, ટાટા કર દે બેટા.
આવશે.
ચલો, આવજો. બાય, જય શ્રી કૃષ્ણ.
હા, આવજો, બાય, જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, આવજો હો.
મિમી મિમી જોડે. હા બેટા, ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
થઈ ગયા છે રાતના 10:30 અને જસ્ટ રચિતાને લોકો નીકળ્યા છે ઘર માટે અને એ લોકોને મેરેજને એવું છે તો મહેંદીને એવું મુકાવાની હતી એટલા માટે આવ્યા હતા. અને કાલે નહીં ને પરમ દિવસ અમે પણ જવાના છે ત્યાં. તો અત્યારે આપણો ટાઈમ થઈ ગયો છે કોમેન્ટ્સ રીડ કરવાનો. તો યસ, ફર્સ્ટ આપણે કોમેન્ટ રીડ કરી રહ્યા છે વિનોદ ચારણની. ખુશીથી મારી કોમેન્ટ ક્યારે વાંચશો? પણ મને એમ નથી કે વાંચો જ કે ના વાંચો, હું તમારો વ્લોગ રોજે જોઈશ. હું તમારા વ્લોગ જોઈને મને મજા આવે છે, મારો આખો દિવસનો થાક ઉતરી જાય છે. તમે વ્લોગ બનાવતા રહેજો. Thank you, thank you so much. અને આજે જ તમારી કોમેન્ટ પણ રીડ થઈ ગઈ. હેપી પટેલની કોમેન્ટ છે, ખુશી દીદી માટે રંજન બ્યુટિકમાં બહુ મસ્ત કલેક્શન છે. શ્યોર, હું વિઝિટ કરીશ પોસિબલ હશે તો. નેક્સ્ટ કોમેન્ટ છે રીતુ ઠક્કર પ્રવીણ, સોરી, રીતુ ઠાકોર પ્રવીણ ઠાકુરની. દીદી, my first comment. દીદી, આવા જ વ્લોગ બનાવતા રહેજો. Thank you, thank you so much. આવો ને આવો પ્રેમ આપતા રહો અને આવી નવી કોમેન્ટ કરતા રહો એટલે મને પણ મજા આવે કોમેન્ટ્સ રીડ કરવાની. મકવાણા સિદ્ધુની કોમેન્ટ છે, તમે કોમેન્ટ ના વાંચો કારણ કે વ્લોગ નાનો હોય એન્ડ 5 મિનિટ તમે કોમેન્ટમાં કાઢો છો એટલે વ્લોગ નાનો થઈ જાય. જો હવે આવા બધા ઇશ્યુ ક્રિએટ થાય છે, કોમેન્ટ્સમાં રીડ કરીએ તો પણ પ્રોબ્લેમ, ના કરીએ તો પણ પ્રોબ્લેમ. બટ જોઈએ છે આપણાથી પોસિબલ થાય છે ત્યાં સુધી બધાની જ કોમેન્ટ રીડ કરીશું. હેને નિશિવ? હેને નિશિવ? હા બોલતો નિશુ, હા બોલો. ઓકે, નિશિવને મમ્મા નથી ખાવું? ખાવું છે? બોલો હા. હા. સો નિશુએ આજે મસ્ત મજાની નવી ગન લઈ લીધી છે. અને બસ ગાઈઝ, આજનો વ્લોગ તો આજનો દિવસ અમારો આવી રીતે ગયો. બપોરે હું રીલ શૂટ કરવાને એવી રીતે ગઈ હતી તો એમાં મારો ટાઈમ નીકળી ગયો. તો આજે બપોર પછી જ વ્લોગ સ્ટાર્ટ કર્યો, બટ બહુ જ મજા આવી. રચિતાને લોકો આવ્યા તો ઘર મારું ભરેલું ભરેલું લાગતું હતું એટલે બહુ જ મજા આવી ગઈ. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.